એક દિવસમાં કેટલી વાર ધજા ચડે છે? આ પ્રાચીન પરંપરા ક્યારથી ચાલુ છે? ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. તો dwarkadhishને બાવન ગજની ધજા શા માટે ચડે છે તેની પાછળની રહસ્યની વાત કરીશું મિત્રો આપણે આજે આ વિડીયોમાં. dwarkadhish મંદિરે ભારતના લોકો દર્શનાર્થ આવતા હોય છે અને તમામ લોકોની મનોકામના હોય છે કે તેઓ એક વખત dwarkadhishના મંદિર પર ધજા ચડાવે. dwarkadhishની મંગળા આરતી સવારે સાડા સાત વાગ્યે, શૃંગાર આરતી સવારે સાડા દસ વાગ્યે, ત્યારબાદ સાડા અગિયાર વાગ્યે તથા સાંજની આરતી સાત પિસ્તાલીસ વાગ્યે થાય છે. આ સમય દરમિયાન ધજા ચડાવવામાં આવે છે અને મંદિરની પૂજા આરતી બ્રાહ્મણ કરાવે છે. આ પૂજા આરતી અબોટી બ્રાહ્મણ ધજા ચડાવે છે. ધજા બદલવા માટેનો એક મોટો કાર્યક્રમ યોજાય છે. જે પરિવાર ધજા સ્પોન્સર કરે છે તેઓ ત્યાં આવે છે. તેમના હાથમાં ધજાઓ છે તે ભગવાનને સમર્પિત કરવામાં આવે છે. ત્યાંથી અબોટી બ્રાહ્મણ તેને લઈ ઉપર જાય છે અને ધજા બદલે છે. બાવન ગજની ધજાનો અનોખો ઇતિહાસ. dwarkadhish મંદિર પર કરવામાં આવતી ધજાને એક કિલોમીટર દૂરથી જોઈ શકાય છે, કારણ કે આ ધજા બાવન ગજની હોય છે. બાવન ગજની ધજા પાછળ અનોખી લોકમાન્યતા છે. કેટલાક લોકોનું માનવું છે કે dwarka નગરી પર છપ્પન પ્રકારની યાદવોનું શાસન હતું. તે સમયે પોતાના મહેલ હતા અને દરેક પર પોતાના અલગ અલગ ધ્વજ લગાવતા હતા. મુખ્ય ભગવાન કૃષ્ણ, બલરામ અને ઋતુ અને પ્રદ્યુમન આચાર ભગવાન મંદિર હજુ પણ બનેલા છે. જ્યારે અન્ય પ્રકારના યાદવના પ્રતીક સ્વરૂપ ભગવાન dwarkadhishના મંદિર પર બાવન ગજની ધ્વજા ફરકાવવામાં આવે છે. મંદિરની ધજા ખાસ દરજી દ્વારા તૈયાર કરવામાં આવે છે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. બીજી એક માન્યતા છે કે બાર રાશિ, સત્તર નક્ષત્ર, દસ દિશા, સૂર્ય, ચંદ્ર અને શ્રી dwarkadhish સહિત બાવન થાય છે. ત્રીજી માન્યતા પ્રમાણે dwarkaમાં એક સમય પર દ્વાર હતા તે પણ પ્રતીક છે. મંદિરની ધજા ખાસ દરજી દ્વારા તૈયાર કરવામાં આવે છે. જ્યારે ધજા બદલવાની પ્રક્રિયા થાય છે તે સમયે જોવા પર પ્રતિબંધ હોય છે. dwarkadhishની ધજા પર ચંદ્ર અને સૂર્યનું પ્રતીક. dwarkadhish મંદિરની ઉપર ફરકાવવામાં આવેલી ધજામાં સૂર્ય અને ચંદ્રનું પ્રતીક છે. માન્યતા છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી dwarkadhishનું નામ રહેશે. dwarkadhish હિન્દુઓના મુખ્ય ધાર્મિક સ્થળો પૈકી એક છે. dwarka Hindu ધર્મના ચાર ધામની તીર્થયાત્રા પૈકી એક છે. હજારો વર્ષ અગાઉ દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણની રાજધાની હતી. આ મંદિરમાં ધજા પૂજનનું વિશેષ મહત્વ છે. ધજાની વિશેષતા એ છે કે હવાની દિશા કોઈ પણ હોય, ધજા હંમેશા પશ્ચિમથી પૂર્વ તરફ લહેરાય છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. તમને આ dwarkadhishની બાવન ગજની ધજા વિશેનો વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો કે માહિતીપ્રદ વીડિયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ આવા નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક વીડિયો કે ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.